પોપ સ્ટાર કેટી પેરી સહિત છ મહિલાઓએ બ્લૂ ઓરિજિનની અવકાશયાત્રા કરી. પોપ સ્ટાર કેટી પેરી સહિત છ મહિલાઓએ બ્લૂ ઓરિજિનની ન્યૂ શેપર્ડ રોકેટ દ્વારા અવકાશયાત્રા કરી હતી. આ 11 મિનિટની સબઓર્બિટલ ફ્લાઇટમાં તેઓએ 100 કિલોમીટર ઊંચાઈએ કાર્માન રેખા પાર કરી અને શૂન્ય ગુરુત્વાકર્ષણનો અનુભવ કર્યો. આ યાત્રામાં કેટી પેરી, લોરેન સાન્ચેઝ, ગેલ કિંગ, આયશા બોવે, અમાન્ડા નગુએન અને કેરિયન ફ્લિનનો સમાવેશ થયો હતો. આ યાત્રા 1963 પછીની પ્રથમ સંપૂર્ણ મહિલા અવકાશયાત્રા હતી. લોરેન સાન્ચેઝ, જે જેફ બેજોસની મંગેતર છે, તેમણે આ મિશનનું નેતૃત્વ કર્યું હતું. તેઓએ મિશન માટે મહિલાઓની પસંદગી કરી હતી, જેમાં વિવિધ ક્ષેત્રોમાં પ્રભાવશાળી મહિલાઓનો સમાવેશ થયો હતો. આ મિશનનો મુખ્ય ઉદ્દેશ મહિલાઓને અવકાશયાત્રામાં પ્રેરણા આપવાનું હતું. કેટી પેરીએ જણાવ્યું હતું કે, "મારી યાત્રા મારી પુત્રી અને અન્ય યુવતીઓને તારાઓ સુધી પહોંચવાની પ્રેરણા આપશે." આ યાત્રા માટે ખાસ સ્પેસસૂટ્સ ડિઝાઇન કરવામાં આવ્યા હતા, જે ફેશન બ્રાન્ડ મોન્સે દ્વારા બનાવવામાં આવ્યા હતા. આ સૂટ્સ ફ્લેમ પ્રૂફ નિયોપ્રીનથી બનાવવામાં આવ્યા હતા અને મહિલાઓના શરીરગઠનને અનુરૂપ 3D scanning દ્વારા ફિટ કરવામાં આવ્યા હતા. કેટી પેરી અને લોરેન સાન્ચેઝે આ સૂટ્સમાં તેમના લુક્સને લઈને ઉત્સાહ વ્યક્ત કર્યો હતો. આ મિશન બ્લુ ઓરિજિન માટે પણ મહત્વપૂર્ણ હતું, કારણ કે કંપનીએ 2021મી સ્પેસ ટુરિઝમ શરૂ કર્યું છે અને અત્યાર સુધીમાં 52 વ્યક્તિઓને અવકાશમાં મોકલી છે. આ મિશન મહિલાઓ માટે અવકાશયાત્રામાં નવી દિશા દર્શાવે છે અને ભવિષ્યમાં વધુ મહિલાઓને આ ક્ષેત્રમાં જોડાવા માટે પ્રેરણા આપે છે.